સુરતમાં આજથી મહિલાઓ માટે ખાસ પિંક બસની શરૂઆત થઈ છે. ગુજરાતમાં પહેલીવાર મહિલા ડ્રાઈવર હવે બસનું સ્ટેરિંગ સંભાળશે. સુરત મહાનગરપાલિકાને 2 વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે. આ બસમાં મહિલાઓ જ મુસાફરી કરશે અને મહિલા જ ડ્રાઇવિંગ કરશે. પરંતુ આ બસની મુસાફરી 2 વર્ષ પહેલા શરૂ કરવાની હતી, પરંતુ મહિલા પાયલટ મળતા ન હતા. હવે મળી ગયા છે. ત્યારે આખરે બસનું સંચાલન કરતી કંપનીને મહિલા બસ પાયલટ મળી જતા આજે ફ્લેગ સેરેમની યોજાઈ હતી. સુરતમાં પિંક બસ ચલાવનાર મહિલા નિશા શર્મા છે અને તે ઇન્દોરના રહેવાસી છે. એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે તેમણે ટ્રેનિંગ લીધી હતી અને આજે તેમની ઓએનજીસી કોલોની બીઆરટીએસ સ્ટેશન ખાતે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો 4 વર્ષથી વધુનો અનુભવ છે. રાજ્યની પ્રથમ મહિલા પાયલટ હોવાનો પાલિકાનો દાવો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મહિલા ઉત્થાન અને સ્વરોજગાર માટે પિંક ઓટોનો પ્રારંભ કરાયો હતો અને ત્યારબાદ આ પ્રોજેક્ટમાં બીઆરટીએસ બસનું સ્ટેરિંગ હવે મહિલાના હાથમાં આપવામાં આવ્યું છે. મૂળ ઇન્દોરના રહેવાસી અને સિંગલ મધર નિશા શર્મા સુરતના પ્રથમ મહિલા બીઆરટીએસ ડ્રાઈવર છે. નિશા શર્માએ વર્ષ 2021માં હેવી વ્હીકલ લાયસન્સ મેળવ્યું હતું. નિશા અગાઉ ઇન્દોરના બીઆરટીએસ રૂટ પર 13.5 મીટરની બસ સફળતાપૂર્વક ચલાવતા હતા. તેને લગભગ 4 વર્ષનો હેવી વ્હીકલ ચલાવવાનો અનુભવ છે. ગત વર્ષે જ્યારે સુરતમાં મહિલા બીઆરટીએસ ડ્રાઈવરની જાહેરાત આવી ત્યારે નિશાએ છાપામાં વાંચ્યું હતું. જો કે એક સિંગલ મધર હોવાના કારણે નવા શહેરમાં પરિવાર સાથે રહેવું તેના માટે એક નવો પડકાર હતો, પરંતુ હાલમાં તેમણે સુરતમાં બીઆરટીએસ પિંક બસ ચલાવવાનું શરૂ કર્યું છે અને આજથી મહિલાઓ પિંક બસમાં મુસાફરી કરી શકશે. સુરતની આ એક એવી બસ છે જેમાં મહિલાઓ જ મુસાફરી કરશે અને મહિલા જ ડ્રાઇવિંગ કરશે.
ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાનું જે પરિવહન સમિતિ છે, સમિતિ દ્વારા સુરતની અંદર જે ટ્રાન્સપોર્ટ વિભાગ છે, આ ટ્રાન્સપોર્ટ વિભાગ સુરતના 13 રૂટ પર 450 ઇલેક્ટ્રિક બસ દોડાઈ રહી છે. 400 બસ આપણે સિટીમાં આપણે દોડાવતા હોય છે, પરંતુ છેલ્લા 20 મહિનાથી આપણે ઓએનજીસી થી સરથાના જકાત નાકા સુધી આપણે જે 12 મીટરની પિંક બસ દોડાતા હતા, આપણી પાસે આજ દિન સુધી પુરુષ ડ્રાઈવર હતો, પરંતુ આપણે મહિલાઓ ડ્રાઈવર આપણને મળવા માટે આપણે બહુ કોશિશ કરી. અંતે આપણને ઇન્દોરથી આ નિશા શર્માજી કરીને આપણે ડ્રાઈવર મળ્યા છે. એ ડ્રાઈવર છેલ્લા 4 વર્ષથી ઇન્દોરની અંદર નોકરી કરતા હતા. આ મહિલા પોતાના પરિવાર સાથે સુરતના મહેમાન બન્યા છે અને આ મહિલા પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે જ્યારે એમને આગળ આવ્યા છે, આ મહિલાને જોતા આવનારા દિવસોમાં હજુ પણ મહિલા પ્રેરિત થશે. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે મહિલા સશક્તિકરણ માટે અલગ અલગ વ્યાયામો મતલબ અપનાવ્યા હતા. તમે જોયું છે, સિંદૂર ઓપરેશન એ બી મહિલા થકી થયું છે અને આખા વર્લ્ડની અંદર જ્યારે ભારતની મહિલા શું કરી ના શકે તો આ બધાએ જોયું છે. એટલે આજે ગુજરાતની અંદર સુરત પણ, સુરત મહાનગરપાલિકાએ જે આજે આ પહેલ કરી છે, સુરતની ગુજરાતની અંદર પ્રથમ સુરતે આ મહિલા ડ્રાઈવરને આજે આપણે નિયુક્ત કર્યા છે અને આજથી આ સ્પેશિયલ મહિલાઓ માટે ઓએનજીસી થી સરથાના જકાત નાકા સુધી આ બસ આપણે દોડવાનો પ્રારંભ કર્યો.
Bureau report, S24 News, Surat.